DNTV, a leading local news channel of Vadodara.
શહેર પીસીબીએ બકરાવાડી વિસ્તારમાં દરોડો પાડીને વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. શહેરમાં છેલ્લા કેટલાય સમયથી વિદેશી શરાબના વેપલા ઉપર પોલીસે લાલ આંખ કરીને વિવિધ વિસ્તારોમાં દરોડા પાડીને લાખો રૂપિયાની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. શહેરની ગુના નિવારણ શાખાના પીઆઈ ટંડેલને બાતમી મળી હતી કે બકરાવાડી વિસ્તારમાં દારૂ ભરેલી બલેરો પિકઅપ વાન આવવાની છે અને આ બાતમીના આધારે પીસીબીની ટીમના કર્મીઓ દ્વારા વોચ રાખવામાં આવી હતી, જેમાં બકરાવાડી ખાતે શંકાસ્પદ બલેરો પિકઅપને અટકાવીને તપાસ કરતા તેમાંથી એક મોપેડ સહિત 3.5 લાખનો વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. આ બલેરો પિકઅપની સાથે સાથે મહિન્દ્રા કંપનીની એસયુવી કાર પણ પોલીસે જપ્ત કરી હતી. વિદેશી દારૂનો જથ્થો ભરીને આવનાર બલેરો પિકઅપનું પાયલોટિંગ કરનાર અન્ય એક એક્ટિવાની પણ પોલીસે મુદ્દામાલમાં જપ્તી કરી છે. આમ કુલ મળીને વિદેશી શરાબની સાથે બે મોપેડ અને બે મોટા વાહનો એમ કુલ 14 લાખનો મુદ્દામાલ પીસીબીએ કબજે કર્યો છે. હાલ પીસીબી દ્વારા આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને મોકલ્યો હતો તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે.